ऐसे ही।
बारह करने लग जाते हैं।
आइंदा ऐसा काम कभी नहीं करेंगे और कभी मत करना, इतना समझ लेना।
तुम सौगाती पंडित के हाथ से चुटैया कटवाए रहे।
जिंदगी में तुम्हें ऐसा करबो नहीं चाहिए तो जो तुमने करो।
बोल बजरंग बली की। चलो जाओ।
पहले तो अपनी जाति छुपा करके उस कार्य को करने के लिए उनके बीच में जाना ही नहीं चाहिए जहां पर वो गए। जाटव भी थे, यादव भी थे, तो हिंदू ही थे, थे चोटी क्यों काटी आपने? यहाँ ये सवाल है कि अपनी जो वास्तविक जाति है उसको छिपाया गया, धोखा दिया गया, इसलिए यहाँ उसी अनुसार का व्यवहार हुआ। तो ऐसी परिस्थिति में आ, सब जाति को सुनाने का जो अधिकार है वो केवल ब्राह्मण को है।
લો બોલો, હવે જોયું આપે, આ એક વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહેલો છે ઘણા સમયથી અને ઘણા બધા યુટ્યુબરોએ આના ઉપર પોતાના વિડીયો બનાવ્યા છે અને કમેન્ટો પણ કર્યા છે. હવે મારે તો એ જ કહેવું છે કે આ જે વિડીયો છે એમાં એક યાદવ સમાજનો વ્યક્તિ કથા વાંચન કરી રહ્યો છે અને ત્યાર પછી એની જે દશા થાય છે આપણે બધાએ જોઈ લીધી છે. હવે મારે તો એટલું જ કહેવું છે, છોડો છોડો આ ધર્મની પૂંછડી છોડો, એ તમારા કોઈ કામનું નથી. આ ધર્મ જે હિન્દુ ધર્મ છે એ અસમાનતા પર આધારિત છે, વર્ણ વ્યવસ્થા પર આધારિત છે, આભડછેટ ઉપર આધારિત છે, માનવને માનવ તરીકે ગણતા નથી, મહિલાઓનું પણ અપમાન થાય છે અને મહિલાઓને પણ ક્યારેક કોઈ સમાન અધિકાર આપવામાં આવેલા નથી. મનુસ્મૃતિ પર આધારિત આવા ધર્મને આપણે છોડી જ દેવા જોઈએ. અને કોઈક તમે ચોટલી લગાવવાથી કે કથા વાંચન કરવાથી કોઈ તમે બ્રાહ્મણ થઈ જતા નથી. તો મારે તો એ જ કહેવું છે કે અગર જો કોઈ મોરના પીંછા લગાવે તો કોઈ મોર નથી થઈ જતું. એટલા માટે જ કહું છું, છોડો, પોતાના સમાજને ગુમરાહ કરવાનું છોડો. અને અગર જો તમને કથા કરવાનું એટલું જ શોખ હોય ને તો પછી બાબા સાહેબ આંબેડકરની કથા કરો, એમના લખેલા સંવિધાનનું વાંચન કરો, કબીર વિષયની કથા કરો, Guru Nanak વિષયની કથા કરો અને આપણા જે મહાનુભાવો રહી ગયેલા છે એમની કથાઓ કરો ને. શું કામ આપણા સમાજને ગુમરાહ કરવાનું કામ કરો છો આ ધર્મની રવાડે ચડીને? કડવું છે પણ સાચું છે.